ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા સરદાર પ્રતિમાને જોડતા રાજ્ય ધોરીમાર્ગ પર ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકો ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ માર્ગ પર મોટા ખાડા પડી જતા વાહન ચાલકોને અકસ્માતનો ભય પણ સતાવી રહ્યો છે. ખાડા પૂરવા માટે તંત્ર દ્વારા જે મટીરિયલ નાખવામાં આવે છે, જેને લઈને ધૂળની ડમરીઓ ઉડતી નજરે પડી રહી છે. ધૂળની ડમરીઓ ઉડવાથી આ માર્ગ ધૂળિયો બન્યો છે અને ખાસ કરીને બાઇક ચાલકોની હાલત અત્યંત દયનીય બની છે. રોડ પર પૂરવામાં આવેલા પથ્થરો આખા રોડ પર ફેલાય છે, જે ઉડીને કોઈક વાહન ચાલકને વાગે તો અકસ્માત સર્જાઈ શકે તેમ છે. એક સાઈડનો માર્ગ ખૂબ જ બિસ્માર બન્યો છે, જેથી કેટલાક વાહન ચાલકો પોતાનો વાહન રોંગ સાઈડ હંકારવા પણ મજબૂર બન્યા છે, જેથી અકસ્માતોમાં પણ વધારો થઈ શકે તેમ છે. આ માર્ગ ઉપર ધૂળ ઉડવાના કારણે વાહન ચાલકોના સ્વાસ્થ્ય પર અસર પડી શકે તેમ છે અને શ્વાસની બીમારીઓ પણ થાય છે, એમાં નવાઈ નથી. બિસ્માર માર્ગને લઈને વાહનોમાં નુકસાન પણ થઈ રહ્યું છે એવા આક્ષેપો વાહન ચાલકો દ્વારા કરવામાં આવ્યા હતા. આ માર્ગમાં નવીનીકરણ કામગીરી જલ્દીથી જલ્દી શરૂ કરવામાં આવે તેવી લોકોની માંગ છે.